નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ. હું છું નિકુંજ. અમારી નવી યુટ્યુબ ચેનલ શિવ જ્ઞાન shiv upasak ચેનલમાં આપ સર્વે ભક્તોનું હાર્દિક સ્વાગત કરું છું. તારીખ બાર છ બે હજાર પચીસ ગુરુવારના દિવસે જે અમદાવાદની અંદર જે પ્લેન ક્રેશ દુર્ઘટના થવા પામી છે તે સમાચાર સાંભળીને ખૂબ જ અત્યંત દુઃખી છીએ. એમાં કેટલાય લોકોએ જીવ ગુમાવ્યા છે. તેની અંદર ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ હતા. તેમના પણ નિધનના સમાચાર સાંભળી ખૂબ દુઃખી છીએ. પરમાત્મા ભગવાન શિવને હું ચરણમાં પ્રાર્થના કરી આપું, પ્લેન ક્રેશ દુર્ઘટનામાં જે લોકો મૃત્યુ પામ્યા છે તે લોકોને સદગતિ આપે, મોક્ષની પ્રાપ્તિ કરાવે. તેમજ જે લોકો ઈજાગ્રસ્ત થયા છે તે લોકોને હું ભગવાન શિવને હૃદયથી ચરણમાં પ્રાર્થના કરી આપું કે તેમને ઝડપીમાં ઝડપી સાજા થઈ જાય. બસ આજ ભગવાન શિવને હૃદયથી ચરણમાં પ્રાર્થના કરી આપું છું. જય કાશી વિશ્વનાથ. નમસ્કાર.